મહાપ્રભુજીનું સર્વોત્તમ સ્તોત્રમાં એક નામ છે ભૂમિ ભાગ્યમ. ભૂમિ પણ પોતાના ભાગ્યની સરાહના કરે છે કે આવા શ્રી વલ્લભના ચરણ મારી ઉપર પડી રહ્યા છે. દૈવોદ્ધાર પ્રયત્નાત્મા શ્રી મહાપ્રભુજીનું નામ છે. દૈવી જીવોના ઉદ્ધાર માટે એક ઝૂંપડામાં રહેતો ગરીબ વૈષ્ણવ ભારતના કોઈ ખૂણે રહેતો હોય, મહાપ્રભુજીને થાય આ દૈવી જીવ છે, પોતે ખુલ્લા ચરણથી એક ધોતી ઉપરણો પહેરી એના ઘર સુધી પહોંચે, એને બ્રહ્મ સંબંધ આપી એના માથે ઠાકોરજી પધરાવી. નહીં તો મહાપ્રભુજી પણ બિરાજતા રહે કે આ જે દૈવી હશે આવશે મારી પાસે હવેલીમાં. મહાપ્રભુજીએ પ્રતીક્ષા નથી કરી, એ તો આપે પોતે શ્રમ લઈ. આજ તો પુષ્ટિ ભક્તિની વિશેષતા છે કે અહીંયા ભગવાનના ધામમાં જવાનો પરિશ્રમ ભક્તે નથી કરવો પડતો, પણ ભગવાન પોતાનું ધામ છોડી વૈષ્ણવના ઘર સુધી આવી જતો હોય છે. આજ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. બીજે બધે તો સાધના કરી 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 મર્યા પછી ભગવાનનું ધામ મળે, અને મહાપ્રભુજી તો એ ધામમાંથી ભગવાનને કાઢી વૈષ્ણવના ઘરે પધરાવી એના ઘરને ભગવાનનું ધામ બનાવી દે.
જય હો.
તારું ઘર બ્રજ બનાવી દે, તારા ઘરમાં ઠાકોરજી પધરાવી દઉં અને તારું ઘર પ્રભુનું ધામ બનાવી દઉં. આ વિશેષતા પુષ્ટિ માર્ગની. દૈવી જીવોના ઉદ્ધાર માટે મહાપ્રભુજી સતત પરિશ્રમ કરે છે. આપ આખો ઇતિહાસ મહાપ્રભુજીનો જુઓ, કોઈ બહુ આયુની વાત, 11 વર્ષની આયુમાં મહાપ્રભુજી ઘર બહાર છોડી એક ધોતી ઉપરણો પહેરી હાથમાં ઝાંપીજી લઈ અને ખુલ્લા ચરણારવિંદે ઘર છોડીને નીકળી ચુક્યા છે. આપણે તો મહાપ્રભુના ચિત્રો જોઈએ છે મોટી. મહાપ્રભુજી 52 વર્ષ સુધી જ ભૂતલ પર બિરાજે છે. આ જેટલો પરિશ્રમ આપે કર્યો છે આ અલ્પાયુમાં, વિચાર કરો, 11 વર્ષના બાળકને આપણા ઘરના ઝાંપાની બહાર એકલા ન જવા દઈએ. અને આ સાક્ષાત વદના અવતાર ઠાકોરજીના શ્રી મહાપ્રભુજી 11 વર્ષની આયુમાં ઘર છોડીને દૈવી જીવોના ઉદ્ધાર માટે પરિશ્રમ કર્યો છે. આપણે તો ક્યાં એમનું ઋણ ચૂકવવાના? વિચાર કરો, એ શ્રમ આપે ન લીધો હોત તો આપણે ક્યાં ભટકતા હોત? જો જ્ઞાનની સાથે જો વિવેક નથી તો એ જ્ઞાન પતન કરી દેશે. પદની સાથે વિવેક નથી તો પદ પતન કરી દેશે. સત્તાની સાથે વિવેક નથી તો સત્તા નાશ કરી દેશે. ધનની સાથે વિવેક નથી તો એ ધન જ નાશનું કારણ થાય. જેને આપણે જીવનનું બળ માનીએ છીએ એની જોડે જો વિવેક ન આવ્યો તો એ બળ જ આપણા નાશનું કારણ બની જાય છે. અને એટલા માટે વિવેક જીવનમાં બહુ જરૂરી છે. તુલસીદાસજી તો માનસમાં કહે છે, જેને જીવનમાં સત્સંગ મળ્યો હશે એના જીવનમાં વિવેક આવશે. અને વિવેક એ વાંચીને યાદ કરવાની વસ્તુ નથી, એ તો જીવનની એક સૂઝ છે, એક સમજ છે.
શું બોલવું, શું ન બોલવું, ક્યારે બોલવું, ક્યારે નહીં બોલવું, ક્યાં બેસાય, કેમ બેસાય, ક્યાં જવાય, ક્યાં ન જવાય, આ આખા જીવનનો એક વિવેક છે. કેમ જીવાય ને કેમ ન જીવાય, આ વિવેક જ માણસને માણસ બનાવે છે. વિવેક શૂન્ય વ્યક્તિ સર્વને અપ્રિય બની જાય છે. ભલે ગમે તે સ્થાન, સામર્થ્ય, સંજોગ વાળો હોય, પણ વિવેક નથી તો એ અપ્રિય થઈ જાય છે. એટલે જીવનમાં વિવેક બહુ જરૂરી છે. કહ્યું આ વિવેકની વૃદ્ધિ અમારા જીવનમાં કેમ થાય? આગળ પ્રશ્ન કરતા સુંદર વાત કરી, વૈકુંઠમ યોગી દુર્લભમ. કહ્યું અમને કોઈ એવું સાધન બતાવો જેનાથી કૃષ્ણ મળે. કહ્યું કે આપ ગુરુ સામે વિરાજમાન છો, તો આ પૂછવાથી આનાથી ઉત્તમ બીજો પ્રશ્ન કોણ કયો હોઈ શકે? ગુરુ કૃપા થાય ચિંતામણીર લોક સુખમ. જેમ એક ચિંતામણી હોય એ લૌકિક બધું સુખ આપે, જે ઈચ્છો એ બધું આપે. સુરદ્રુહ સ્વર્ગ સંપદમ, કલ્પ વૃક્ષ હોય સ્વર્ગનું સુખ આપે. પણ ગુરુ પ્રસન્ન થાય તો યોગીઓને પણ દુર્લભ એવું વૈકુંઠ ધામ આપી દેતા હોય છે. એ ગુરુ જે મોટો હોય એ ગુરુ વિચારથી, વ્યવહારથી, ઉચ્ચારથી, સમજથી જે બધી રીતે મોટો એ ગુરુ, જે પારદર્શી હોય, જે સમદર્શી હોય અને જે દૂરદર્શી હોય એ ગુરુ છે. અને ગુરુ અલૌકિક વ્યક્તિ જોડે તો કરીએ, પણ ઘરમાં પણ કોઈ ગુરુ હોય છે. અને શાસ્ત્ર તો એમ કહે છે કે તમારો વિવેક તમારો ગુરુ બને. આ તમારો મન જે ભટકાવનારો છે એને વિવેકયુક્ત કરી એને જ ગુરુ બનાવી. જો દુનિયામાં ગમે તેટલા કડક કાયદાઓ થશે, પાપ રોકી નહીં શકે, લોકો રસ્તાઓ ગોતી લેશે. અને એટલા માટે હવે દુનિયામાં ધર્મની વધારે જરૂર પડી છે, કારણ કે જ્યાં સુધી તમારો આત્મા તમને નહીં રોકે ને ત્યાં સુધી તમે નથી રોકાવો. તમે તેટલા કાયદાઓ કડક કરી લો, માણસ નથી રોકાવાનો જ્યાં સુધી માણસનો એનો આત્મા એને નહીં રોકે. તમને અંદરથી એમ થાય, આપણને એમ અંદરથી થાય કે આમ ન કરાય, આમ ન જવાય, આમ ન બોલાય. તમારી અંદરથી તમારો આત્મા તમને રોકે અને એ કાર્ય કરશે સત્સંગ. તો આવો ગુરુ જેની આજ્ઞામાં રહેવાની ઈચ્છા થાય, સેવા કૃતેર ગુરુ રાજ્ઞા, એવા શ્રી મહાપ્રભુજી ગુરુ રૂપે આપણને મળ્યા છે. જેની નિકટ બેસીએ તો એમ લાગે જાણે ભગવાનની બાજુમાં બેઠા છે, જેને સાંભળીએ તો એમ લાગે જાણે ભગવાન બોલે છે, જેની પાસે જવાથી એમ લાગે જાણે ગંગાજીમાં સ્નાન કરીને હું પવિત્ર થઈને આવ્યો. જેની અંદર પવિત્રતા હોય, નિર્દોષતા હોય, જેની અંદર એક બાળક દેખાય અને જેની અંદર સમજમાં કોઈ વૃદ્ધ બેઠો દેખાય, માનવું આ સદગુરુ છે. અને એવાની આજ્ઞામાં જ્યારે જીવીએ ત્યારે આ જીવન ઉન્નત થઈ જાય. તબલાજી જુઓ કેવી વલ્લભ માટે આસક્તિ, અટારી ઉપર બેઠા રહેતા, મારા વલ્લભ ક્યારે પધારશે? અહીંયા ભાગલો ભાઈઓમાં ભાગલા પડી રહ્યા છે, આટલું ધન તારું, આટલું મારું, આટલો ભાગ તારો, આટલો મારો. અને તો રાજમાર્ગ ઉપર દ્રષ્ટિ કરીને મહાપ્રભુજીની રાહ જુએ છે. અને જ્યાં રાજ પર ચાલતા મહાપ્રભુજીને જોયા, સીડી સુદ્ધા નથી ગયા, ઉપરથી છલાંગ લગાવી મહાપ્રભુજીના ચરણને પકડી લીધા છે. કૃષ્ણદાસ મેઘન જો હાથમાં અંગારા લઈને કહ્યું, જ્યારે જૂના ગુરુ હતા એમના ખીજાયા તે બીજા ગુરુ કરી લીધા, ના ના, આપની કૃપાથી પ્રભુ મળી રહ્યા છે. કેમ સાબિતી આપો? હાથમાં અંગારા લીધા અને કહ્યું, જો મારા વલ્લભ પ્રભુ ન હોય તો મારા હાથ બળી જાય. અને ઇતિહાસ એમ લખે છે, એ બળબળતા અંગારા શીતલ સુગંધિત પુષ્પો બની ગયા. રામદાસજી ઊંધા ઊંધા ચાલે, મહાપ્રભુજી જયારે ચાલતા હોય પૃથ્વી પ્રદક્ષિણા કરવા, અને સેવા એક જ, રસ્તો ચોખ્ખો કરે, ક્યાંક મારા વલ્લભને કોઈ કાંટો ન લાગી જાય. કેવી કેવી ગુરુ સેવા કરી છે. રામદાસજીને ઠાકોરજીની સેવામાં રાખ્યા અને કહ્યું, ઠાકોરજી ભોજન આરોગતા હોય રાજભોગ ત્યારે તું પંખો કરજે, ઠાકોરજીને બહુ ગરમી લાગે, પણ હા આંખો બંધ રાખજે, આ દર્શન કરવાનો અધિકાર તારો નથી. પંખો કરી રહ્યા છે રામદાસ, આંખો બંધ કરી રોજ કરે. ઠાકોરજી નટખટ ને પરીક્ષા કરી, કહ્યું રામદાસ તું રોજ અહીંયા ઉભો રહે છે, મને પંખાની સેવા કરે છે, પણ જો હું ભોજન આરોગું છું, આ દર્શન તો કોઈને થતા નથી, જા આંખો ખોલ અને મારી આ લીલાના દર્શન કર. અરે રામદાસજીએ પંખો મૂકી બે હાથ જોડીને કહ્યું, નાથ મારા ગુરુની આજ્ઞા નથી. એમણે કહ્યું છે મહાપ્રભુજી કે આંખો બંધ રાખજે, આ તારો અધિકાર નથી. અને કદાચ આપની વાત માનીને હું આંખો ખોલી પણ લઉં તો મારો લાભ શું? એમાં દર્શન કરીને મારું સુખ થશે, એમાં આપને શું સુખ થશે હું દર્શન કરું તો? અને ગુરુએ એ શીખવાડ્યું છે, જેમાં પ્રભુનું સુખ હોય એનું નામ જ સેવા છે. સ્વસુખનો વિચાર નહીં, પ્રભુ સુખનો જ્યાં વિચાર હોય એ સેવા. એટલે ક્ષમા કરજો, હું આપની આજ્ઞા નહીં માની શકું. અને જ્યારે આવું કીધું ત્યારે પ્રભુ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, તારા પર સાચે જ પ્રસન્ન થયો છું, તું સાચો મહાપ્રભુજીનો સેવક છે. તમારે સત્કર્મ, તમારી સેવા, તમારી માળા, તમારા પાઠ, એવું ના વિચારતા કે મારો નિયમ છે આ પાઠ કરવાનો, આ માળા કરવાનો, આ સેવા કરવાનો. એવું વિચારીને સેવા કે માળા ન કરતા, નહીં તો એ તમારું બંધન બની જશે. એવું વિચારજો, હું તો ગુરુની આજ્ઞા પાળું છું. હું કોણ સેવા કરનારો, હું ક્યાં પાઠ કરનારો, હું ક્યાં માળા કરનારો, મારામાં ક્યાં સમજ હતી, મારામાં ક્યાં એવો વિચાર હતો, આ હું નથી કરતો, હું તો કેવલ ગુરુની આજ્ઞા માની રહ્યો છું. અને મારે ગુરુની આજ્ઞામાં રહેવું છે, એટલે આ નિયમો છોડવા નથી, એટલે પાઠ છોડવા નથી. તમારું નિયમો તમારું બંધન નહીં, તમારું બળ બની જાય કે હું મારા ગુરુની આજ્ઞા પાળું છું. વિનંતી કરી છે, ગુરુદેવ કૃપા કરો, ભગવાન મળે એવું કંઈક બતાવી દો. બાકી બધું સંસાર મેળવવાની બુદ્ધિ તો આપી છે, તો પ્રભુ કેમ મળે? એ કોઈ ગુરુ મળે તો અમને ખબર પડે. સુતજીએ જ્યારે આ પ્રશ્નો સાંભળ્યા પ્રસન્ન થયા.
ગુરુને આનંદ થાય એવા પ્રશ્નો કર્યા, એને ભગવાન યાદ આવે એવું કંઈક પૂછે. અલૌકિક જનો પાસે જઈ એમને સંસાર યાદ આવે એવી વાત નહીં કાઢવી, એમને ભગવાન યાદ આવે એવી વાત કાઢવી. અને ઉત્તર આપતા બોલ્યા, સૌનકજી, આપના બધા જ પ્રશ્નોનો એક જ જવાબ છે. અને જવાબ આપતા સૂતજી બોલ્યા, કાલ રૂપી વ્યાલ, વ્યાલ એટલે સર્પ, જ્યારે જીવનો ગ્રાસ કરી રહ્યો છે, આપણે બધા જ કાલના મુખમાં છે. સમયથી કોઈ બચી શકતું નથી, સમયને કોઈ રોકી શકતું નથી, સમયને કોઈ બાંધી શકતું નથી, સમયને કેવલ સુધારી શકાય છે, સમયનો કેવલ સદુપયોગ કરી શકાય. બાકી એમ નળ બંધ કરો ને પાણી ટપકતું બંધ થઈ જાય, એમ ઘડિયાળ બંધ કરો તો સમય રોકાઈ જાય? એ તો વહે જ છે. હું તો હંમેશા કહું કે ગમે તેટલી સારી ઘડિયાળ પહેરી લો, એનાથી સમય સુધરી જતો નથી. સમય તો સુધારવો પડે. ગમે તેટલી મોંઘી ઘડિયાળ લાવો, ઘડિયાળ વાળા એમ કે છે કે તમારો હવે સારો સમય, નાવ ટાઈમ સ્ટાર્ટ, સારો સમય શરૂ થઈ. સારો સમય આપણે બનાવવો પડતો હોય છે. જો એક ચોરને પણ 24 કલાક ભગવાન આપે છે, એક સંતને પણ 24 કલાક આપે છે, એક વૈજ્ઞાનિકને પણ 24 કલાક આપે છે. કોઈ સારું કામ કરતો હોય એનો અર્થ ભગવાન એને 25 નથી કરી આપતા દિવસમાં, 24 જ છે. દરેકને સરખો સમય મળે છે. પણ લોકો સમયનો સદુપયોગ કરીને સમાજનું કલ્યાણ કરી જાય છે અને કોઈક સમયનો દુરુપયોગ કરી યા વેડફી અને સમયનો નાશ કરી જાય છે. કાલ રૂપી વ્યાલના મુખમાં આપણે બધા જ છે. અનેક પ્રકારથી કાલે આપણો ગ્રાસ કરેલો છે. અને એટલા માટે જો બંધ પડેલી ઘડિયાળ હોય ને, એ દિવસમાં બે વાર તો સાચો ટાઈમ બતાવે છે. ભલે બંધ પડેલી, પણ બે વાર સાચો સમય બતાવે. સમય અત્યારે એ જ કે ઘડિયાળ બધા પાસે છે, સમય કોઈની પાસે નથી. આજે પહેલા જમાનામાં ઘડિયાળ બધાના હાથમાં નહોતી, પણ ટાઈમ બધા પાસે હતો. અત્યારે તકલીફ એ ઘડિયાળ બધા પાસે, ટાઈમ કોઈની પાસે. પણ સમય વૈષ્ણવ પાસે છે. હું એમ બીજા બધા પાસે ભલે ના, તમારી પાસે, વૈષ્ણવ પાસે સમય છે. સમય એટલે શું ખબર છે? સ પહેલો એટલે શ્રીનાથજી, મ એટલે મહાપ્રભુજી, ય એટલે યમુનાજી. આ ત્રણેય તમારી પાસે છે. એટલે બીજા પાસે સમય હોય ના હોય, વૈષ્ણવના ઘરે તો છે, વૈષ્ણવના જીવનમાં તો છે. તો કાળના વ્યાલ રૂપી કાલના મુખમાંથી મુક્ત કરવા માટે શુકદેવજીએ ભાગવત કથા કહી છે. અને આ ભાગવત કથા એવી કથા છે કે કાળમાંથી મુક્ત કરાવી શકે છે. એ તસ્માત પરમ કિંચિત મન શુદ્ધિ ન વિદ્યતે. કહું મનને શુદ્ધ કરવાનું આનાથી ઉત્તમ બીજો કોઈ ઉપાય નથી. કારણ આજે સુધરવાની વાત કરતો માણસ એનુંય મન બગડેલું છે.
તો ભૂખ્યાને અન્ન આપનારા છે, બીમારને દવા આપનારા છે, ઉઘાડાને કપડાં આપનારા છે, પણ સુખીને જોઈને સુખી થનારા કેટલા દુનિયામાં? માણસ કોઈનું સુખ જોઈ શકતો? શું આપણામાં એટલી હિંમત ખરી કે ઠાકોરજી આગળ આમ બે હાથ જોડી ઊભા રહી અને એટલું માંગી શકીએ કે પ્રભુ તે મને ઘણું બધું આપ્યું, હવે જેને નથી એને આપ? આવું બોલવાની હિંમત ખરી? આપણે તો એટલું કહીએ નથી શકતા. આપણે તો આપણા ખિસ્સામાંથી આપવાનું નથી, પ્રભુ પાસેથી અપાવવાનું છે, તેમાંથી આપણું કંઈ જવાનું નથી, તો એટલું નથી બોલી શકતા. માણસનું મન બગડ્યું છે. સત્કર્મો ઘણા થાય છે, પણ મનમાં એવો ઉત્સાહ અને આનંદ ખરો, એવી સમજ ખરી? અત્યારે લોકોને ઘરડા ઘર બાંધવાની ચિંતા કરી કે બાંધું, પણ એ ચિંતા નથી કે ઘરડા ઘરોની જરૂર ન પડે એવો સમાજ કરે. આજે હોસ્પિટલો બાંધવાની ચિંતા ખરી, હોવી જ જોઈએ, બંધાવી જ જોઈએ, પણ એવું કેમ નથી વિચારતા કે ઓછામાં ઓછી હોસ્પિટલોની દવાઓની જરૂર પડે સમાજ? પોલીસ સ્ટેશનો બંધાય, કોર્ટ કચેરી બંધાય, એ ચિંતા ખરી, પણ ઝઘડા ઓછા થાય એની ચિંતા કેમ નથી કરતી? કેસો ઓછા થાય એવી ચિંતા કેમ નથી કરતી? ધર્મ એની ચિંતા કરે છે. એટલે જેટલું આ બધાની જરૂર છે એટલા જ મંદિરો, સત્સંગો, કથાઓની એટલી જ જરૂર છે. સમાજના શરીરને સ્વસ્થ રાખવા માટે જેમ હોસ્પિટલની જરૂર છે, એમ સમાજના મનને સ્વસ્થ રાખવા માટે મંદિરોની જરૂર છે. કારણ કે સ્વસ્થ વ્યક્તિ ખરાબ મનવાળા બન્યા ને તો એ સમાજનું વધારે નુકસાન કરશે. અને એટલા માટે તંદુરસ્ત વ્યક્તિનું મન પણ તંદુરસ્ત રહે એના માટે સત્સંગ કથાઓ થવા જોઈએ. જો આજે જેટલા માણસો દુનિયામાં છે એટલા પહેલા નહોતા. આજે જેટલી હોસ્પિટલો દુનિયામાં છે એટલી પહેલા નહોતી. આજે જેટલી કોર્ટ, આજે જેટલા પોલીસ સ્ટેશનો દુનિયામાં છે એટલા પહેલા નહોતા. આજે જેટલી હોસ્પિટલો દુનિયામાં છે એટલી પહેલા નહોતી. આજે જેટલી સ્કૂલો દુનિયામાં છે એટલી પહેલા નહોતી. આજે જેટલી બેંકો દુનિયામાં છે એટલી પહેલા નહોતી. તો આજે માણસ પહેલા કરતા વધારે સુખી છે કે દુખી છે? વિચાર કરો. આપણે જેને સુખી થવાના પેમાના માનીએ છીએ કે જેને કારણે આ બધું એમ માનીએ છીએ કે આને કારણે સમાજ સ્વસ્થ બને, સુખી બને, એ બધી વસ્તુઓ પહેલા કરતા વધારે અત્યારે છે, છતાંય માણસ પહેલા કરતા વધારે સુખી છે. કેમ? કારણ આ બધી વ્યવસ્થાઓ છે, આનાથી વૃત્તિઓ પેદા નથી થતી.
હા હા.
સમાજ વૃત્તિઓ દ્વારા સુખી થવાનું શીખે, વ્યવસ્થાઓ દ્વારા નહીં.
જય પ્રભુ.
જ્યાં સુધી વ્યવસ્થાઓના આધારિત આપણું સુખ છે ત્યાં સુધી અધૂરું સુખ છે.
અને જ્યારે સમાજમાં વૃત્તિઓ દ્વારા સુખી થવાની ભાવના આવશે કે હું એવી વૃત્તિ, મારા મન દ્વારા હું આનંદિત થઉં, મારા સદવિચારો સદભાવનાઓ દ્વારા સુખી થઉં, આ રીતે માણસ આનંદ લેવાની વૃત્તિ વાળો થશે તો સમાજમાં સાચું સ્વાસ્થ્ય પેદા થશે. અને એ કામ સત્સંગ, કથા, મંદિરો કરે છે કે માણસને સદવૃત્તિઓનું દાન કરવું અને માણસ પોતાના વિચારો દ્વારા આનંદમાં રહી શકે. આ ભાવના ખીલવવાની છે. કયું? મનને શુદ્ધ કરવાનું, આના સિવાય કોઈ ઉપાય નથી. પ્રથમ સ્કંદ, પ્રથમ સ્કંદથી લઈને 12મા સ્કંદ સુધી 18,000 શ્લોકોમાં વ્યાસજીએ ભાગવતજીનું વર્ણન કરેલું છે. 12 અંગ શ્રીનાથજી બાબાના, 12 સ્કંદ ભાગવતજીના. પહેલો ને બીજો સ્કંદ એ શ્રીનાથજી બાબાનું જમણું અને ડાબું ચરણ છે. અને એટલા માટે પ્રથમ સ્કંદ પ્રવેશ એટલે શ્રીનાથજી બાબાના જમણા ચરણનો સ્પર્શ. આપણે ત્યાં તો શ્રીનાથજી બાબાની આખી કંદરા છે, એ પણ પ્રગટ ભાગવતજી રૂપે છે. તમે જ્યારે હવેલીમાં દર્શન કરવા જાઓ, નાથદ્વારા હવેલીમાં શ્રીનાથજી બાબાના, અને શ્રીનાથજીની કંદરાના જ્યારે દર્શન કરો ત્યારે કંદરામાં અનેક ચિહ્નો છે. એ ચિહ્નો શું છે? તો કે ભાગવતજીના બારે બાર સ્કંધોના પ્રતીકો ત્યાં છે. એટલે કે શ્રીનાથજી બાબાના એક વારના દર્શન પણ સમગ્ર ભાગવત કથાના ફલરૂપ છે. એટલે શ્રીનાથજીની કંદરાના જ્યારે દર્શન થાય ત્યારે એ કરવા જરૂર જવું. એટલે અમુક દર્શન આપણે ત્યાં વિશેષ રૂપે કરવામાં આવતા હોય છે. સ્નાન યાત્રા આદિ આવે ત્યારે શ્રીઅંગના દર્શન થાય ત્યારે દર્શન વિશેષ રૂપે કરવા જતા. જન્માષ્ટમીમાં જ્યારે શ્રૃંગાર પંચામૃત આદિ થાય ત્યારે સમગ્ર શ્રીઅંગના દર્શન થાય છે. અને કંદરાના દર્શન જ્યારે કરો તો આ બારે બાર સ્કંદ ભાગવતજી પ્રગટ સ્વરૂપે શ્રીનાથજીમાં છે. તમે શ્રીનાથજીના દર્શન કરો ને તો શ્રીનાથજીની કંદરામાં બે ગાય દેખાય. એ બે ગાય એ પ્રથમ સ્કંદનું પ્રતીક છે, કારણ કે પ્રથમ સ્કંદમાં પૃથ્વી અને ધર્મનો સંવાદ, ગાય અને બળદનો સંવાદ આવે, તો એ ગાય પ્રથમ સ્કંદના પ્રતીક રૂપે છે. તમે શ્રીનાથજી બાબાના દર્શન કરો તો મસ્તક ઉપર એક પોપટનું ચિહ્ન છે, શુક છે, એ દ્વિતીય સ્કંદનું પ્રતીક છે. શુક ઉવાચ, શુકદેવજી દ્વિતીય સ્કંદમાં બોલવાની શરૂઆત કરે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક મુનિ બેઠા છે, એ ત્રીજા સ્કંદમાં આવેલા કપિલ ભગવાન છે, જે સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કરે છે. એટલે એમના દર્શન માત્રથી તૃતીય સ્કંદનું ફળ મળે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે મુનિ બેઠા છે, એ નર અને નારાયણ ચોથા સ્કંદના પ્રતીક રૂપે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક ઘેટાનું, મેષનું ચિહ્ન છે, એ કાળનું પ્રતીક છે. અને કાળ ગણના એ પંચમ સ્કંદમાં ભાગવતજીમાં આવે છે, એટલે એના દર્શનથી પાંચમા સ્કંદનું ફળ મળે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાય, એક ગાય અને બીજું વાછરડું, જેમ વાછરડું દૂધ પીતું જાય અને ગાયને લાત મારતું જાય, છતાંય ગાય દૂધ પીવડાવવાનું બંધ નથી કરતી. આજ ભગવાનની પુષ્ટિ લીલા છે. અને પુષ્ટિ લીલા એ છઠ્ઠા સ્કંદમાં વર્ણિત છે. એટલે કે એના દર્શન માત્રથી છઠ્ઠા સ્કંદનું ફળ મળે. શ્રીનાથજી બાબાની કંદરામાં નરસિંહજીનું ચિહ્ન છે. એ સાતમા સ્કંદમાં પ્રગટેલા નરસિંહ ભગવાનના પ્રતીક રૂપે છે. એના દર્શનથી સાતમા સ્કંદનું ફળ મળે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક સર્પ છે, એ વાસુકી નાગનું પ્રતીક છે. અને આઠમા સ્કંદમાં સમુદ્ર મંથનની કથા આવે છે અને એમાં વાસુકી નાગને દોરડો બનાવી સમુદ્ર મંથન કર્યું, એટલે આઠમા સ્કંદનું ફળ એ નાગના દર્શનથી મળે. શ્રીનાથજી બાબાની કંદરામાં નીચે બે મોર છે અને મોર એ નિષ્કામ ભક્તો છે. અને ઈશસ્ય અનુગામી નામ કથા, ઈશાનું કથા એ નવમા સ્કંદ છે, એટલે મોરના દર્શનથી નવમા સ્કંદનું ફળ મળે. અને શ્રીનાથજી બાબાની કંદરાની મધ્યમાં સ્વયં ઠાકોરજી બિરાજમાન છે અને એ સાક્ષાત દસમા સ્કંદમાં પ્રગટેલા ઠાકોરજી છે, પ્રભુ છે. એટલે એ દર્શનથી દસમા સ્કંદનું ફળ મળે. શ્રીનાથજીને ફરતે એક સર્પ છે, ઘૂંટણ પાસેથી એક સર્પ જાય છે. એકાદશ સ્કંદ એ મુક્તિ લીલા છે. આપણે ત્યાં કહેવાય સમય થાય અને સાપ એની કાચલી ત્યાગે નહીં તો આંધળો થઈ જાય. એમ મોહથી અંધ બનેલો જીવ ત્યારે મોહરૂપી કાચલીને ત્યાગી દે અને મોહનું મરી જવું એ જ મુક્તિ લીલા છે. એ છે એકાદશ સ્કંદનું ફળ. અને શ્રીનાથજી બાબાનું બારમો સ્કંદ એટલે ઊંચો ઉઠેલો હાથ જે કંદરામાં છે ને, તો બારમા સ્કંદની લીલા એ આશ્રય લીલા છે. એટલે શ્રીનાથજી બાબા ઊંચો હાથ કરી સર્વ ભક્તોને પોતાના આશ્રયમાં બોલાવે છે. એટલે જ્યારે ઊંચા ઉઠેલા હાથના દર્શન કરો ત્યારે તમારો આશ્રય ઠાકોરજીના ચરણારવિંદમાં સિદ્ધ થાય છે. આમ બારે બાર સ્કંદ પ્રગટ રૂપે દર્શન કરવા હોય તો જ્યારે હવેલીમાં દર્શન કરો એટલે નક્કી કરો કે અઠવાડિયામાં એક વાર તો ચોક્કસ શ્રીનાથજીના દર્શન કરવા જઈશ. આપણી તકલીફ છે ને, જો કોઈ વસ્તુ આપે ને તો એને 10 વાર thank you કહી દે, પણ જેણે જીવન આપ્યું એનો આભાર નથી માનતો. જો એક વસ્તુ યાદ રાખો, આ જેટલી વસ્તુઓ છે એ બધાની કિંમત ભગવાને આપેલી વસ્તુઓથી જ છે. તમને કોઈ મોંઘામાં મોંઘું ટીવી આપે એને 10 વાર thank you કહો, પણ જેણે જોવાની આંખો આપી એને ક્યારે thank you નથી કહેતું. તમને કોઈ ટેપ આપે, સીડી આપે તો એને 10 વાર thank you કહો, પણ જેણે સાંભળવા કાન આપ્યા એને ક્યારે thank you નથી કહેતું. આ બધી વસ્તુઓની કિંમત ભગવાને આપેલા શરીરથી જ છે. અને એટલા માટે બધાને thanks કહેવા જાઓ છો, પણ ક્યારે ઠાકોરજી પાસે અઠવાડિયું જઈ એક વાર જઈ પ્રભુને કહો છો, પ્રભુ thank you very much, તમે મને વૈષ્ણવ બનાવ્યો, તમે મને માણસ બનાવ્યો, હું આ જીવનને જીવી શકું છું તારી કૃપાને કારણે. તો દરેકના ઉપકારના મૂળમાં પરમાત્મા જ છે.
અને ઠાકોરજી આગળ હું તો હંમેશા કહું, 5 મિનિટ પણ ઊભા જરૂર રહેવું. આપણને જ્યારે એ દેખાય દેખાય, પણ એ મને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને પણ સામે ઊભા રહે. એની દ્રષ્ટિ આપણા પર પડે તોય આપણું કલ્યાણ થઈ જાય, તોય આપણા દુર્ભાગ્યો ટળી જાય. એટલે કે એવો નિયમ બનાવો કે 7 દિવસમાં એક વાર ઠાકોરજી પાસે જઈને જરૂર કહીશ, પ્રભુ thank you very much, તારો બડો બહુ મોટો આભાર મારા ઉપર છે, ઉપકાર મારા ઉપર છે. આ ભાવ આપણી અંદર આવો છે. તો અહીંયા જ્યારે બારે બાર સ્કંદ આશ્રય લીલા તે પ્રગટ રૂપે શ્રીનાથજી બાબામાં બિરાજમાન છે.